મારો દીકરો પૈસા ખર્ચ્યા છે ભાઈ, પૈસા ખર્ચ્યા છે. ખબર છે કોમ નેકડો ને મૂસો બૂસો સરાઈ ગોમમાં ઝોપો થઈને એટલે લાગે કે આટલી આટલી ઉંમરે પણ વટ છે બુધાડો. હ તાને કે ભવ ભવના ઓ રાધા કોલ દીધા છે પિતળીની બાવજે, મારી આ પ્રીતને ના બોલતી ઓ રાધા મોરી. હા તાને મજા આવે ગમે તે પણ. હા, ગરમી એવી પડે છે ને, અમે નેકડું થોડી વાર છેડી ના હોય તો મૂસો બૂસો સળાઈને બાઈક લઈને ગમો.
હા બધા.
બાઈક લુકતો જ ભાઈ. હા, નાસ્તો બાસ્તો કર્યો, ખીચડી ખાઈને અમે કીધું જવું તે થોડું ફરતા આવું, સાસ લેતા આવું.
ના ના, હારું હા હા, સબામાં સારું હાસી છે હો.
હા સબ આમ તો જોવો કે ડાઘો ના પડવા દો ગોડભાઈ, બાઈક ને ડાઘો ના ટાયર માં સર કશું જુઓ.
ટાયરમાં કશું નહીં તોય હારું ફૂટર જોરદાર લાગે તમારો ભાઈ. સાધન તો તમારું આખા ગામમાં તમે જોવો ને આમ ટકોલા જેવું.
ચાદર તો મારું પહેલાથી તમારી ખબર નહીં.
હા, મારી છે.
હું એક વાર પેલી લાયો ગાડી જેણી તાજની મારો ટેવ મારું સાધન છે એવું તેવું આવે ગોડભાઈ.
ઓહો, હા, મને તાની ખબર. હું કહું છું, જવું છે દવાખાને ડોસીને લઈને, તે ફૂટર આલજો, ફૂટર આલજો.
હમ હમ <laughs> કેવું કોટર કોટરની ગોડભાઈ વાતો બધી.
હા, હું પુરાય
હું પેટ્રોલની વાત ફૂલ જ છે. પેટ્રોલ પુરાવા માટે બાઈક નહીં લાવ્યો હું કે તમે કોઈક પેટ્રોલ પુરાવા બાઈક આલો એવો હું ભીખ માગતો માણસ નહીં ગોડભાઈ, બરાબર?
નહીં, મને ખબર છે નહીં.
એટલે આ વાત કરીએ કરી, બીજી વખત છે ને બાઈક માગવાની વાત નહીં કે સીટમાં બેહવાની વાત નહીં કરવાની.
તમારો હોય એકાદ લ્યો, હું મારા જેટલા જવું એટલું પૂરાઈ ગયે.
એટલે તમારો લઈ લાવ્યો છું હું કે મારું કાઢું તમારું ભરું એટલે તમારો લઈ લાવ્યો છું લે હું.
દવાખાને જવું હતું એટલે કીધું.
એ દવાખાને રિક્ષા આવ્યો ને ચકરા નહીં બધી સાયકલ લઈને જો,
એમાં ડોશી ખંદડાય છે, આમાં તો શાંતિથી જાય ને શાંતિથી આવે કે
એ સરકાર એમ લઈ જો કોઈક રિક્ષા કરીને 100 રૂપિયા હોય તો બરાબર. એટલા બધા હવા જ ના કરવાના, પૈસા ના હોય.
આલી વાત આલી વાત તો
અલે આ નહીં કીધું ને આલી તો કોઈને ચાલે 100 વખત કહેવાનું,
પછી નહીં લેવા આવું. આટલી વખત હાલો.
ખબર પડતી નહીં 10 વખત કહેવાનું. બાઈક માગવાની શરમ નહીં આવતી લે કરીએ પડી રમત ના. આ રમકડું સમજો સમજો સાધન છે, આ ના થાય તો કોણ જવાબદારી લે? એ વિમાના બીમાના બધા ખર્ચા કેટલા તો ખબર છે પેલા? આ હેડે આયા લપ લઈ હપ્તા ભરો તો ખબર પડે.
નહીં નહીં, બધા મને એક વખત લઈ જામાં હપ્તા ભરવાના હોતા નહીં માગીએ છીએ.
માગવાનું જ નહીં રહ્યા એક વખત નહીં,
એક વખત લઈ જઈ એમાં હપ્તા બધું જો ગણાવવાનું તાણે આવે તો વળી
ટેવો પડી ગયો તમને તો. આજ માગ્યો એટલે કાલ પછી શાકભાજી લેવા જો તમે તો.
મોય નવાઈની લાવી છે તે.
તે લાયક ખબર પડે ગરાકર ઊભું ઘોડો ઊભો કરો તો ખબર પડે ખુલ્લો ઘોડો. ના ના બાઈક આલજો ફટ લઈને આવી ગયા. વાતો બધી બાઈકોની.
હાય હાય હો પ્રથમ પેલા કન સમરીએ સામે તમને સુંડાળા, આહા, કોઈ મજા આવે છે, મજા આવે છે, તમે જોવો તો. આહા, એક કોરી ગરમી પડે છે ને ભત્રીજો એ શીખર શું જો. આહા. અલે એ કેરીઓ બેરીઓ પાડશો ને લે, પેલા આવશી તો મહી નાખશી હમણાં.
એ ગયડા પછી રેક, પેલા મારી વાત સાંભળ.
આખો
આપલા મંગુમાએ મને આજે તેલ નહીં આલ્યું, હું કરવાનું મારા? આવા ચાર દાડોથી લોકોના ઘેરથી માગી માગી લાઈન રોધી રોધીને ખવડાવું છું. તમારે તો તમારા પેટની પડી છે.
રાગે બોલ, રાગે બોલ, કોઈક પાડોશી હોભળશે તો આબરૂ કાઢે છે તેલ. ઓ બાપા,
ફૂટી નાખશે. હવે આજે જઈને અટાણું લઈ આવો, નકા તો ઘરમાં નહીં બેહવા દઉં.
અત્યારનું વારે કીધું તો ખરું લે, પગારના દારા લાવીએ છીએ.
પગાર જાણે થાય આખો મહિનો જ્યો. આ લોકોના ઘેરથી માગી માગીને મારે પૂરું કરવાનું. નાના
જા શું જો પેલો ભત્રીજો શું જો.
રખડતો છે એ પાડા હરકો રખડી ખાય અને તમે ગયડા છે એટલા હેડા થવશો નાના.
હા, પણ ડોશી શું કરું કે મારા બજારમાં જવું તો છે, પણ આ તડકો તો કે
મારે કોઈ જોવા નહીં. જો ઘરમાં અટાણું લીધા આગળ ઘરમાં જો પગ મેલ્યો ને તો તમારા ટોટિયા જુદા થઈ જશે, યાદ રાખજો. ને ઘરના ઓગળા તો પગ નહીં મેલવા દઉં.
આ કાઠું આવ્યું છે, ડોશીએ બગડી છે ને એક કોરી તો ભત્રીજો એ જતો રહ્યો છે. હોભળ,
લોકોના ઘેરથી માગી માગીને મારે પૂરું કરવાનું હોવ.
શું કહેતો હતો તે રહ્યો?
નહીં આલું. ચાર દાડા તું તેલ લઈ જઈએ, લઈને મને આલી દે.
તારા લીધા મારા કેટલું હોભરવાનું થાય છે,
આ એ રખડી ખાવા શીખ્યો તો કોમ ધંધા કરો કે બાપ દીકરો.
તારા લીધા મારા કેટલું હોભરવાનું થાય છે.
ખેતરમાં
અલ્યા
ચમ મારા લીધે મેં શું કર્યું?
અલ્યા થોડું કોઈ કમાઈને પૈસા પૈસા લાય તો મરસું મેઠું લાવીએ.
તમે કની પંચાયત કરો છો? આખા ગોમના નવરા બેઠા બેઠા પાડા પહેણાવું છું.
ના કાચી, આ તો કરશી પેલું ગંજ બજારમાં વેચી સીધા જહર રંબા, પછી હારી જહ, પછી ચોથી હટાણું આવે.
બે એક મારાના મણકા હો, કોઈને
હું નહીં જતો, હું ના જઉં.
હાર હોભળ
કીધા જેવું નહીં. જો બે માં એક કે જો અટાણું લીધા આગળ ઘેર આવે તારે તમારી વાત સૌ.
હોભળ, તાર કાશી બગડી છે ના હોય ને તો પેલી બહેણી પૈસા પડ્યા ને તેલ ને એવું લઈએ થોડું થોડું. જાહેર
ટાઈમ સર લાવતા હોય તો તાન.
જાહેર લઈ આવજે ને. આ ના હોય તો પેલા બુધાલાલ નું બાઈક લઈને જાતે જલ્દી આવતો રહ્યું.
હા.
હા ડોશીએ તેલ મંગાવ્યું હો.
હજી ઘરમાં આવે ને તાણે જ પગ મૂકવા દે ને નહીં મૂકવા દઉં.
બરાય છે લી, પણ પગમાં બરાય છે તરકારું.
બહાર નીકળ, નીકળો આમ.
આગી જા, આગી જા, અલી બરાય છે પણ.
ઘરમાં પહેવાને દઉં, નીકળ. જો આજે તું એમને તેલ બેલ લીધા વગર આય શું તાણે તારી વાત. નીકળ, નીકળો બે જણા. રખડી કાજુ જો ના હોય તો ચોક. હું તો આટલું પાણી પીને હુઈ જાય, મને તો તમારે જેવી નહીં પડી ને. ઓય અબાન નહીં.
તાણ એ તો ભાઈ ટેમ બધું કરવું પડે. તાણ હવાનું એકલા એકલા લઈને ફર્યા તો થોડું ચાલે લ્યા. ભાઈ થોડું ઘણું પૂછવું પડે. અવસર આવ્યો તે પૂછવું પડે, મોટા છીએ તો. ના પણ કી ના, અમે એકલા અમારી રીતે કર્યા છીએ.
અરે મુવા તેલ લેવા જ્યાં ના હાલતી તો હું કહું આમાં હેડતા તો હોય, બીજું હું શું છે દારૂ?
હવ શું હેડે
કંટાળી જાય. એટલે જોતો યાર પેલા ભાઈ બુધા પહાણ જોતો બરોબર એમ.
તે મો રાતો થોડું લેવા થઈ ગયો છે. હા, ઓહો,
અલ્યા રાતો તો તું જોજે, આ જોજે લમણા ટાટા એમ કઈ ના આયા બોલ.
કેમ લ્યા?
તાણી યાર એના કૂટર હતું બરોબર, મારા ડોશી હસબન્ડ બીમાર થઈ તે મેં કીધું લાવજે ભાઈ મોય પેટ્રોલ પુરાય બરોબર, અને દવાખાને થઈને પત્તન પાછું મેલ લે, ધોઈને મેલ લે પાછું.
હા હા, એ બરોબર છે. હા, એ તો છે, એ તો વ્યવહાર છે.
તે તું જોવું તો જોન ત્યાં બોલ્યો ને કે હું તો હપ્તા ભરું છું ને રૂપિયા ખર્ચ્યા છું ને પેટ્રોલ નખાવું છું ને એ બધું, કે મેં કીધું તમારે ના જોવાનું કે તમારે ખોટો બુટો ના મળે તો આની લાખો મેલ્યો યાર.
અલ્યા એવું હોતું હોય છે ભાઈ, ના હાલવું હોય તો ના પાડી દે. હા, એવું ચો કરવાના આવે છે? બાઈક નહીં તાણ આપણે માગવા જ્યાં કર
તાણી યાર નતું એટલે જ હું લેવા ગયો તો
તાણ, અને એવી જરૂર પડી છે દવાખાને જવાનું છે.
ઓવર દવાખાને ધોવાન
તે પણ હવે તને ખબર છે કે બુદ્ધાન મોય ઠેકોણો નહીં, એ કોઈનું વ્યાજ આટલી શરમ નહીં રાખતું, તારે કયો જવાના આવે છે?
ડોશીને ડાપો પગ નીકળી ગયો બોલ, શું કરવાનું તાણ પર?
હા, ઘેર મારું બાઈક પડ્યું, ચાવી ભરાયેલી છે, તે તાર લઈ જાઓ દવાખાને, સુખ શાંતિ આવજો. જો
પણ ના મારું કે ના લો ના કેવો તું કેમ કેવું છે?
એ તો હું સમજાવું છે, ભેગા તો ટપકો આલું છું હો.
હાર હાર ફૂટર તમારું ઘેર છે?
ઓહો, ઘેર પડી જો, મારે ત્યાં થોડું મીટિંગ છે તે જવું છે.
હાર હાર હો, પછી મેં લીજે પાછું.
ઓહો, એ હા, વાંધો નહીં. એ
હા, બાઈક તો ઘેર જ હ, એટલે બુધો કાકો ઘેર જ હ. આટલામાં જ હ. સોય દેખાતાય નહીં ને. બુધા કાકા, અ બુધા કાકા, શોકન છો?
કોણ છે?
હા, પેલા રહ્યા પોણી ભરે છે, ખુ જતો આવું.
હા, શિખર છે બોગા પાડા છે, એક તો કંટાળ્યા હોય અને હું ખબર લ્યા કે રપત છે હોય. હા, તને તો જેને વીતા એને ખબર પડે કે પોડી લુગડો છે. મિલજે ભાઈ.
બુધા કાકા પોણી ભરો છો?
ઓ કોની ભરી આવ્યો પેલી આમ હાલ લાઈટ જતી રહે બોર મનાપાનો બોર છે મારે તો એકનો એક પાછો બંબો પડે તો જઈને તો કાલ વાત સીધી.
ઓ વાત સાચી છે. કઉ છું બાઈક કેટલામાં લાયા?
બાઈક તો પડ્યું ને 92,000 માં, 90 ને 2 92,000 પડ્યું.
કેટલા? હારું બહુ મોંઘું નહીં?
અત્યારે ભાવે કેટલા છે, પણ બાઈકમાં બધું શું શું આવે છે અત્યારે તો.
ઓહો,
તાને કોક ને બોક નહીં આવતા આમ પાછા બાઈકમાં ના પાડે છે.
કોક આવે ના. ઓહો, પણ હોભરો કે ચાવી આલો તો હારું, બજામ જવું હતું.
એવું નહીં <laughs> બકા, બાઈક એ બધા બધા આવે બજાબ જવા દહીં એરીએ.
હા,
એ બુદ્ધો કાકો મૂકશો ચડે એકલા ગોમમાં જ નીકળે, એના ઉપર કદી કોઈ બેઠો નહીં કે બેસે નહીં એ બાઈક ઉપર તો.
પણ આમ તો આલ્યું હોત તો હારું હતું. તેલ લાભ લેવા જવું છે, ઘરમાં નહીં ને તે.
તેલ લઈ આવો, જે લઈ આવો લઈ આવો, એટલે બધા બાઈક તો પાછળ પડ્યા છો.
હા,
હું સમજો છો 90 ને 2 92,000 કમાવાની તાકાત છે પેલા તમારામાં, તારા કાકા બેવાનામાં કઈ પૈસો છે રીતના કમાવાય છે ખબર પડે છે ને પેલા? હા, ભાઈ પારકો બાઈક ગમે તે સાધન પાડ્યું, આલજો આલજો.
આમ તો હાલ્યો તો સારું, આમ તો પાસ વાળ દો અને પુરાવત થોડું 50 રૂપિયાનું.
તું માથું ચડાવ્યા વગર નેકળવાનું કર. ખોટું જો માર ખાઈ ગયા હમણાં બાઈક બાઈક કરે અને બાઈક ને અડવાનું નહીં, બાઈક ના હોમું જોવાનું નહીં, તને કહી દીધું આયો. નકર બાઈક થી મારે તને ખોટો સંબંધ બગડી જાય, ખોટા હાથ ઉપડી જાય, એવું નહીં કરવાનું છે.
પણ મારા કાકો કહેતા
અરે હા, કાકો કહેતા એટલે કાકો લાવી દીધું છે બાઈક, તે કાકો કેમ કરવાનું હોય?
નહીં લે, ના ના પાલ્યો
તારા કાકા મેલ દીધું છે બાઈક લાઈન. કાકો તો એમ કે જાય નો લુગડો લઈએ તો લુગડો લઈએ.
નહીં,
આય આય બાઈક માંગવા
નહીં લેવું.
આઈ જા, લાવજો સાવી, લાવજો સાવી.
હાલો
આ વખત તો વધારે બોલે ને તો પછી ઠેર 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 એક કઈ ચડાવવા માંડે પછી વધારે. આલોક આલોક, અલા શરમ ના શરમો છે પછી કર આવા છો? કોકનું સાધન પાડ્યું જ નહીં તરત આ હેડ્યા. ખર્ચો ખબર પડે, ખર્ચો પૈસા એ તો હાસબો પડે છે સાધન. એક તો બૈરો ના હોય ઓઢા છીએ અને એક તો કંટાળો લવરાવ મતી. આ તો હારું તો ડોશી તો લાંબી જ દઈ, ડોશી બાદ તો
બાઈક આલવું ના હોય તો ના ના પાડી દેવાય, લાફાવ કામે લપરું. પણ તમને હજી કોમન ઓળખતા નહીં. ઈવાની દવા ના કરી નાખું તો હું કાકાનો ભત્રીજો નહીં.
એવું કરતો તું રે, એવું કરતો તું, એવું કરતો રે, એવું કરતો તો બાઈક લો કરતો તો જોવા બાઈક જોવા લાવ્યો છું હું. એ ખબર તો હવા કાઢતો તો તું, મને બધી ખબર પડે.
ના
કાઢ્યું કાઢ્યું, ઉપડી જાવ છે, ઉપડી જા. રીશે બળતા, રીશે બળતા. તમે તમારા કાકો ને તમારા બાપ ને બધા આવા હતા પેલા. કોકના સાધન ઉપર રીહો કાઢો તો તમને આવડે, બીજું કોઈ નહીં આવડતું. ઉપડી જા ના હમણાં હાલમાં હો વેધી ના છે હોવ. અડજે અડજે લે, હજી આ તો પહેનવાન જેટલા ના હમણાં હાલ બાઈક જ ઓટો હંતાર દઉં, મેલું જ નહીં. દુશ્મનો વધી ગયા છે ભાઈ ગમે તે પણ બાઈકોના.
હા હા, મારું બેટું કાઠું આવ્યું છે હો. ગમે તે પણ ભત્રીજો અઠ્યાનું લઈને આવે તો ઘેર જવા મારા કે ડોશી આજ તો મન કરીને બગડી છે. નક્કી કોકને સળાયેલી લાગે છે, ડોશી સળાયેલી લાગે છે કે કદી ના બોલતી. હાય લાવ્યો તેલ?
તેલ તો ઢોળાઈ ગયું.
મગજ છલે આવે નેટ નેટ 500 રૂપિયા આલ્યા તને તેલ ઢોળીને આવ્યો, તેલ ઢોળીને આવ્યો તું.
તમે હજી મારો ખબર પડ. પેલા બુધો કાકા એ માર્યો અને તમે મારવા માંડ્યા.
હા,
આખા ગામમાં મારે જ ખાવા મેક્યો છે.
બુધાલાલ ને શેમ માર્યો લ્યા?
બાઈક માગ્યું હોય તો ફરી વર્યા.
હા, હું કીધું?
તાણ બાઈક માગ્યો ને કે આલજો અટાણું લેવા જવું છે, તે ફરી વર્યા.
હા,
જુઓ કે
બાઈક માજી માં ફરી હેને વરે લે રહ્યો. હા, ના હાલવું હોય તો ના પાડી દે, પણ આ જોજે આ લાફો મેલ્યો છે તને મેલવાનું શું આવે છે કહીએ ભાઈ?
હું કહેતો તો કે કહેતો તો કે હું નહીં.
તમારા પહાડ કહીએ ભાઈ, પૈસા ને પૈસા હોય તમારે જોડી રાખો. હાથ ઉપરવાળા શું આવે છે કહીએ?
લ્યો તમે તાર તમે તેલ લઈ આવો, લ્યો લ્યો તમારા પૈસા.
પણ એનો લાફો પેલો તો મેલી સમજો, મારે એમ કેવું થાય છે વગર વખ ગમે તે પણ ભત્રીજા પાવર વધી ગયો છે, પણ એવાનો પાવર ઉતારવો પડશે. વન છો ખબર છે ને બાઈક નતા હાલતા ને.
નતા ચાલતા એક તો
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હોય બુદ્ધિની આણી તો થવાય મિલકત ના ધણી. ગમે તે કરું પણ કરીએ હેડ, વાંધો નહીં.
પણ હજી હારું દુખાય છે.
ચિંતા કરે ને બદલો લે મુઈનો, તું ચિંતા કરે. મારો સમય આપવા દે ખાલી, મારો હાલ સમય ખરાબ ચાલે છે, આમથી આમ વેટાઈ ગયો છે સમય. હા ખા બેસ, હું આવું છું, બેસ શાંતિથી.
હા
જો ઘેર જશું તો તારી કાશી મહી નાખશે બે વાની.
હજી સુધી આ ગયડો ચોય દેખાય છે? હજી સુધી આમ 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 દીકરો ને એનો કાકો બે જણા આમ રખડી ખાઈશ, પણ આમ હજી આયા નહીં. ખબર ના પડે વસ્તી ખાઈ ખાઈને હુઈ જઈશ. અને ઓય કણ ભૂસે ટાટ થઈ ગયો. હું ખાવાનું પાણી પી પીને હવાનો દાડો કાઢ્યો છે. નાના રખડી ખાવું છે લોકો અંગાતી વન છો ઘરમાં લગી રહ્યો આમ લમણો સ તે ખબર પડે.
હા,
અટાણું
અટાણું નહીં લાયો ડોશી.
ચમ નહીં લાવ્યો એટલે?
હાલ તારા અટાણામાં ને અટાણામાં તો ગામમાં ઝઘડો થયો છે.
હાર ઝઘડો થયો હોય તો જો તમે ઝઘડા કરો, ઘેર નહીં પહેવા દો, ઘેર નહીં પહેવા દઉં.
હોભળ મારી વાત પેલા, અલ્યા મારી વાત તો હોભળ.
હું આપણું
પેલો ભત્રીજો બુધાલાલ ના દોરી બાઈક માગ્યું તું ને તે કોક માર્યો છે.
હો માર્યો ઘેર એ બધો નાટક મારા જોડે કરવાનો જ નહીં.
તારા અટાણું જ લાવવું છે ને?
અટાણું જો મારા ના ઘરમાં હું ઓગળા પગ નહીં મેલવા દઉં. ના કીધું મેં તમને?
શાંતિરાજ બધું આવશે, પણ હાલ મારા પેલા મેલી જશે એનું મને કોક કોક થાય છે મગજમાં.
નહીં રાખું, નહીં રાખું, શાંતિ નહીં રાખું, નહીં. આ નાટક જલેસ બે જણે, તમે બે જણો નાટક જલેસ કે ઘરમાં એમ કરીને પહેવા દે ને કશું લીધા વગર જઈએ તોય પણ મને બધી ખબર પડે, હું નહીં પહેવા દઉં.
તાણે
નીકળો
અટાણું આવી જશે, હું જતો આવું બસમાં ને અટાણું લઈ આવું. હેઠ ચિંતા કરે ને.
તો અત્યાર કરી હું કરી ભલા મોણો તમે.
અલી પેલા એમ મેલ્યું છે ભત્રીજાના મગજ જ્યુસ છે કે હમણાં દેવાળો હમણાં તાણે એ એ એ એ એ કરી મંડવાની છે તે આખો દારો બધા
મારા કોઈ મતલબ નહીં, મારે એનાથી કોઈ માથાકૂટ કરવી નહીં. તમે નીકળો. તમે તમને મેં કીધું ના નહીં પહેવા દઉં, નહીં પહેવું, નીકળો.
તાને વાળી બેટા મોય
ઘર મારું છે, નહીં કોઈ તમે બંધાયું.
હાર હેઠ લઈ આવશું અટાણું હેઠ.
હાલ લઈને આવો. જો કે ખરા બપોરે આ નાટક કાઢે છે હોન મન ભાઈ નાટક મને આવી બોલાવે એટલે હું અભરી એમ કે ઘરમાં પહેવા દો, પણ હું હોન આતી બે પાવડા વધવારું ને એવી શું ઓગણા તો ના ચડવા દો, ના ચડવા દો એમને.
ભત્રીજા એને ખબર ના પડે કે ઝઘડો છે તો કોકને કહીએ લ્યા.
હા કાકા,
હા તાને
તાને આપણા જેવા બે ત્રણ જણા હોય તો ઈવન ટેકો ર.
એકલો નીકળી ગયો થા, ખોટો માર ખાઈને નહીં આવા.
કાકા ઝડપી દોરો, નકર ડાયા કાકા મહી નાખશી દોરો.
બધો હળો ભેગો કરી અને હેતર વાસી લઈ જઈને હળી સોંપી છે એટલે ખાતર થાય અને હળ ભરી જાય.
જલ્દી જવું પડશે ભત્રીજા.
ઓ ઓ નેનજી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે ગોડાલાલ, ગોડાલાલ, દયાલાલ ને ઝઘડો થયો છે, જલ્દી જવું પડશે ગોમમાં.
મોટો ઝઘડો થયો છે?
જબરદસ્ત, પેલા આઈ જશે વાહના.
ઓહો હો, વાહ વાળા વાહ વાળા છે.
તારે ઓ વાહ,
ઓહો, લે હળો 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 ને પાછો રતો એકી પાવડા બોડું તારું ફોડી નાખ,
કાઠા રહેજો, પાછા ના પડતા હો.
હા,
પેલાનું ફોડી નાખું.
હેડો હેડજો જલ્દી.
તાણે તાર હળો લે હળો. ખાલી પણ કયો તો પણ બધું હના થયું ચોકન થયું.
હેડ હેડો, પાછા પગ કર્યા વગર. અલે એ બધું કશું કેવું નહીં, તું હાલ હેડવાનું કરજે ફટાફટ. તાણે હેડ તો શું ને હમુન તો નેહાકા નાખે છે.
પણ
એક કામ કરો, પેલા નું જઈએ ચો પેલા બુધાને લેતા જઈએ ના હોય તો.
બુધાન લઈ જ જવાનો છે કે તાન એકલો જવાતો હોય છે હોમાં 25-30 જણા છે આખો મેલ્લો.
ઓહો હા,
ઓ વાહ, બુધાલાલ, ઓ બુધાલાલ, એ બુધાલાલ ઉભા થો, જલ્દી ઉભા થો, પેલા પેહી ગયા.
અરે મોટો જંગ ઝઘડો થયો છે ગમો.
કોણ બેહી ગયું?
ડાયલાન ગોમ વસી મારે છે લે.
કને કને ઝઘડો છે ભાઈ?
ડાયલાનો ઝઘડો થયો છે. બાઈક કાઢજો, બાઈક.
અને એને ના ખબર પડે, એને શોખ જો તો પહેરી જાય છે.
આ ખોટો આપણા મેલાની આબરૂ કાઢશે, માર ખાઈને આવશે.
ઉભા હું કાઢું. કના ગાડી ઝઘડો થયો છે?
બાઈક કાઢજો તમે, બાઈક કાઢો.
તારે ખૂતર બહાર કાઢો ફટાફટ, નકા ભરાઈ રહ્યો.
અલ્યા મારું કાઢવું તો પડશે કે.
સાવી, બાઈક ની સાવી
અલે સાઈ મોય સાહેબ
અરે આ નેજી નેજી ઉતા કરજો હો, નેજી ઉતા કર, નકા ભરાઈ રહ્યો.
પકડ પકડ પકડી.
તું ફટાફટ પાછું વળજે, પાછું વળ, પાછું વળ. અરે પાછું વળ કે ને. હા, બેટા બેટા બેટા, હા બે ઠીક વાત.
જવા દો. અલે અલ્યા લેવા તો રોલ્યા, મને તોડી નાખું. તમે જો તમે પોકો હું આવ્યો. અલ્યા અલ્યા મારા બાઈક ઉપર મને તો બેહારો કર્યા તો ઝઘડો છો તો તોડી નાખું, ખબર નહીં પડી.
શેમ ઊભું રહ્યું?
ખબર ના પડે તમોન તને.
હા, અરે પણ હડો કે પેને લડાઈમાં શાણ જહો એમ કેવું છે?
ગોડાલાલ, લડાઈ બડાઈ શોય નહીં થાય.
હા, શેમ?
આ તો બુધાલાલ ખબર છે કોઈનું બાઈક ના હાલતા. હા ને પાવર કેટલો કરતા, પાવર કેટલો કરતા. આ તો ગમે તે પણ બાઈક લીધું છે એમ કરીને ઝઘડાના નોમ.
હા, ઓહો, તો કેટલો દોડાયો, કેટલો દોડાયો મને.
તાણ ઠોસ ઠોસ ઠોસ. તાણ
આના બાઈક તો કચ્ચી હું લેવા ગયો તો ને, હું લેવા ગયો તો, હું લેવા ગયો તો ને, હું લે તું આલી કચ્ચી હું વાત કરે 2 લાખ તું મેલ.
ન તો હાલતો
મને લાફા ખવડાયા તા કાતા હતા.
તાણ
ઓહો, મેલ તું તાર તોણી મેલ, મેલ મેલ ભાઈ મેલ, તું ફેરથી મેલ. હા, તાણ હું
હા, પાછળ બેસી જજે. અરે બેસી જા, સાડી બે હો બધા.
લે, હા હા, સારી બેઠો, સારી બેઠો, તું કુદાય કુદાય, હજી કુદાય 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 તો
આગો થઈ જા, ઉતર જા. ગાલ દો, વારમાં ગાલ દો. ને ભત્રીજા, તને નતો હાલતો ને બાઈક કે નહીં મળે, મારી જાય.
હા, ઓવા.
તું તાર રોડ ઉપર એવું સગાય સગાય ને ને ફૂલ મારી જ નાશ.
કદી મને ના કીધું તું, મને ના કીધું તું, મને ના, મને ના કીધું તું, મને ના કીધું, મને ના કીધું, મને ના કીધું તું, મને ના કીધું તું, કદી ભરી નાખું બાઈક.
લે ઓટો ખાવો છે, ખા તું તાર ઓટો ફેવરી આય તાને ગોડાલાલ
બાઈક હોય છે.
માર તું તાર
આને હવે દાબીને જોન ચોપ ફરજે તો હું પાસે પેટી ઓટો મારું, કદી કોટમ ફઈ દઉં, હું કોટમ ફઈ દઉં કુદર.
બારમાં બારમાં તું તાર ગહેડી નાશ તને. ગોડાલાલ ગમે તે પણ પેલું નહીં કહેવત કે સીધી વાગડી ના નીકળે તો વાકી કરવી પડે.
આ તો આખો હાથ આખો કઈ ગજ્જા આખો ડબ્બો ખાલી કરી નાખ્યો, વાત કરે છે તાણે
તાને બાઈક ના હાલતા ને યા કોક માગવા જાય પાવર કેટલો કરતા પાછા.
તાણ. અને મને તો લાફો મેળ્યો હતો ને હમણાં સુધી દુખાતું હતું, હું વાત કરે છે.
હાખો હાખો કહીએ તમારી તો દશા લાવીએ છીએ.
હું તો ડેડમ ખુશ કર, ડેડમ કરી દઉં.
તને
અલ્યા કહું છું કે આજે વાર છે, વાર છે તોય ના કી હાલત આઈ જો હાલત તાણ ખબર નહીં પડતી હોય વન એક લગી રહ્યા ઓવા.
સો ઉપડે અહીંયા.
હું થયું
અને હું થયું મને ખાલી કયો તમે કોણ હતો? શેયો હતો, તોડી નાખું આખું લાકડું મોઢામાં ખાલી દઉં શરીરનો બોસ ઉપર કાઢી નાખું.
પણ ભાઈ, પણ હું થયું છે હું લેવા આટલા બધા?
તને તમે મને કહો તો ખરા, પૂછો એમને જોજો પહેરી ના જવાય. અત્યારે પટી જઈએ ખબર ના પડે. અત્યારે તો લોકોનો ઝેર કેટલો જ લે આપણા ઉપર.
એટલે તમે મને કયો છો
તારે તરકડ કહું છું, સકલ લડાઈ થઈ તમારી? કયો ખાલી હેરો
કન મારા ભલા મોળા ચોય લડાઈ નહીં થઈ જેમ કને કીધું મને તના ગોગના.
હે અને રસોઈ લડ્યા નહીં ગોગના.
આ મારા હું તો ભાઈ પેલું પોણી વાળી તો લૂચો વાંકવાનો બાકી હતો, એ મો ઉતાવળ મને.
લડાઈ થઈ લડાઈ થઈ કરીને મને ઊંઘતી ઓમ ઊંઘી ગયો તો ગોર વગાડતો તો ઉઠાડ્યો છે પેલા ન્યાય પેલા ગોડિયા ભત્રી તો તઈને આયા તે કી ડાયલાને લડાઈ થઈ તો હેડો તે હું તો કાઢવા જો ધોકો અને મારું બાઈક ઘા કરીને લઈને આવી જશે.
હા, હું વાત કરો તો મારા તો ચોય લડાઈ નહીં થઈ યાર, આ પોણી વાળવા દઉં છું.
તો પ્રશ્ન કેટલા સદા જોવો પડશે. હા આબુ છે મારા ઘરથી.
આબુ જ પડશે કે તારે નોમ ખોટું આલ્યું છે.
હેડો તમે કોક તો લોસા શું છે.
પછાડો તમે તાર ગોડાલાલ, મારો બેટો બાઈક નહીં હાલતો કોઈ.
પસાડો પસાડો પસાડો
નાખો નાખો તમે તાર
તને નાખો નાખો નાખો
પસાડો.
નાખો, મને લાફા મેલી ગયા.
નાખો.
એ શું કરે આ બધું? બાઈક મે બાઈક મે બાઈક મે શું છે આ બધું? લડાઈ લડાઈ શું થઈ છે?
લડાઈ તો તમે આયા ના ઘરે લડાઈ વાળો તો તમે જોવો તો 50 માણસ પછી હું પહેરી ગયો ને બુધાજી, બધાને એવી માર્યા છે ને જોર માર્યા છે.
હા
અને ડાયલાન તો
અને ડાયલાલ શું છે? ડાયલાલ
કહો
સિવિલમાં પકડે છે, મોટું જંગ એમ્બ્યુલન્સ આવી હતું તે
તાને
વાજુ છે?
તાણે જબ્બર વાજ્યું,
ડાયાલાલને તો ભોડામાં વાજ્યું છે ને તે સિવિલમાં મેં ક્યાં તાને
બે ફોટો કરી રહ્યા.
આઈ એમ્બ્યુલન્સ આવી પાછળ જો.
હા,
હવે આવી જો. આ કોણ?
અને જી શું લડાઈ થઈ એટલે તાર મારા? હા, કોણ મારવા તું હવે ગોડા?
એ ગોડીઓ કહેતો હતો ને
આ નેનજી મને કહેતા હતા, એ રે નેનજી કહેતા હતા.
તમે લ્યા ખોટો કોઈનો નો માલ છો નહીં આવો. ના ના,
હા શું બોલી તો જે હોય બોલ,
બુધાજી
તમે તો
નકા પડી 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 ગયો ને. હા તોડી નાખે. બાઈક અધર કેમ કર્યું તું લ્યા?
ખોટો નો લડાઈ મારે નહીં થઈ તો ખોટો નો.
બાઈક અધર, બાઈક અધર કેમ કર્યું મારું? બાઈક અધર કેમ કર્યું? બોલ બાઈક બાઈક પેલા બોલે ઓય લે તું.
ગોડિયા.
તું બોલ.
બુધાજી વાત કહું બધું.
હા.
બુધાજી કહું કહું મારો બેટો.
અલ્યા શરમ આવે તમને, શરમ આવે છે?
બુધાજી આ તમે બાઈક નતા હાલતા ને તે એમ કરીને બાઈક લેવાનો પ્લાન બનાવ્યો તો
અને બાઈક ને પછી પદાયું બરોબર એમ?
મેં નહીં પદાયું. ગોડિયા મને નહીં આવડતું.
પણ શરમ આપી જો કોકની લડાઈઓ કઈ કઈ ડાયલા લાલો તમારી લડાઈ પદાવો.
તાન
મારું બાઈક પદાયું.
મારી આવડી લડાઈ, મારું આવડું ન મારવા આવડું. ના ના
બિહારો બાઈક બિહારો, તઈ બાઈકો બિહારો, તઈ પાછળ બે હોય એને શેના
ના
બેસ
પદાવાની હું બતાવું. બે બાઈક બે બે જા પાછળ બેહો.
ઓ બાબા ઓ એ બુધાલાલ જવા દો, કદી નહીં કરું.
બધું ના ને લેબડ જવા દો.
દવા દો, આ તો ખબર પડે.
ભત્રીજા ભત્રીજા.